તો મિત્રો, હવાના પોરમાં ઉઠાને જવો ખાણ કમ્પ્લીટ કરી લીધા. ભગરી, કારું, કુંઢી બે ગાયું. પાડીઓને મો કાઢ્યા જેવી છે પાડીઓ. ના ના છે ના છે. મિત્રો, આ કુંઢીના પાવરામાંથી એવડો હુયો નીકળ્યો. 99.99% કિપાહિયામાં જ હોય. બરાબર ને ભલે વિડિયા જોતા હોય, કોઈથી ફાટ નથી પડતો. આમાંથી તો એટલું વાયસરું નીકળે, પછી હરિયા નીકળે. આ તો જો. રામ રામ દૈરન કી દૈરો, બધો મજામાં? મેં એકદમ મજામાં છે અને સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો મિત્રો, અટાણે વાગ્યા 5:30 જેવું થયું. હું 5 વાગે ઉઠે, ઊભી કરી દીધી, પોદરા સેટા કરી નાખ્યા ને હાલો એ છે ને ખાણ કરી નાખીએ. અને હમણાં વાર ખાણા હાંજી કરા ને તે ખાતી નથી. નકર તો હું છે ને કોઈ દી મેં હેવારી ખાણ કર્યું જ નથી, પણ આ અવાર વરે આ ભગરી ને કુંઢીને બગડ્યું હતી, અટાણે જ ખાણ કરવું પડે, નકર ખાય જ નહીં. હવે કાં તો ઉંદીડા ઉતરે જતો હોય ખોટારો કે કાં થતું હોય. ચાલો મિત્રો, છે ને આપણે ખાણ કરવાનું છે. આમાં છે લીલવા કીપાહિયા, આમાં છે મયુરનો ખોર. ચાલો હું બરકે ટેલો આપણે ઊભી થઈ ગઈ. ટેલો તુણી કેણી ઊભી કરી? તુણી કેણી ઊભું થવાનું કીધું? હમ હમ તુણી હજે વાર છે હો, વાર છે. તો હાલો મિત્રો, ફટાફટ ખાણ કરલા. અંધારું છે ને તો પીહું દોવા માંડીએ, નકર પાછા આગળ માઇક સુઠીએ ને તો જમ નાજી સુઠીએ માઇક. તો મિત્રો, હવાના પોરમાં ઉઠાને જવો ખાણ કમ્પ્લીટ કરી લીધા. ભગરી, કારું, કુંઢી બે ગાયું. તો હાલો દોવા માંડીએ ફટાફટ ને ફોન મૂકી દઈએ ચાર્જિંગમાં. અટાણમાં એક તો ચાર્જિંગ હોય નહીં. પહેલાં હાલો કારું દોવાની એટલે પાડી છોડે, ઠામ બામ લઈ ગમ ગમાવા માંડીએ ભીહું. તો મિત્રો, અટાણે વાગ્યા 8 અને મેં હે આસ્તા ઢોરનું કામ વહેલું પતાવી લીધું, નીણી નાખી દીધી. આજ આપણે છે ને દવા છાંટવાની છે, છેલ્લો છંટકાવ છે કરવાનો છે. એટલે કોઈ દવા ઈરની કે નરવાઈની કે ને, પણ જે ઓલી ગોગીડી હોય ને, ગોગીડી છેલ્લો છેલ્લો ફાલ હોય ને, એ ફાલમાં છે ને દોડવા પોહાઈ જાય ને, એવા હાટું થઈને દવા છાંટવાની છે. એટલે રણીયો ડેરીયો તો આવે ને તો હું છે ને ફટાફટ ખડ વાઢેલા, પછી બે ભાઈઓ થઈ દવા છાંટી દીધી. ઢોરનું કામ તો આજે વહેલું પતાવી લીધું. જો અટાણે ફેરવાઈ નાખ્યા ને હતકમાં વાહી જાય નાખી દીધા. હું અટાણે પોરો ખાવા હાટું બેસે ગયો અહીં કે પોરો ખાઈ ઘડી પછી જાય ખડ વાટવા. પાડીઓને મો કાઢ્યા જેવી છે પાડીઓ. ના ના છે ના છે પાડીઓ હાટું મોટલી તો પછી પણ તું ના વાટતા ખરી તો હું વાટી વાટલા તારા તો હાટે ભારી મારી લીધી છે ને.
હમ.
તો મને તેને તું ખાયો કા વાટલા.
હું તો થાકલ ગયો તમે જવાની માં. આ નવી દાતારી છે પણ.
નવી આ તું રાખ ને, આ હું રાખા વાટવા મારે ખાયો કા બે મોટું વટાઈ ગયું.
પાકી નો લેતો મારી વિડીયોમાં.
તો મિત્રો, ગરમીનો કોઈ પાર ને મિત્રો, હું તમને કાલે ઓરખમાં ઓરખમાં તમને કહેતા ભૂલે ગયો કે તમારા બધાયના સપોર્ટથી આપણી પેમેન્ટ પડ્યું ને, તો હે ને તમે આવો નવો સપોર્ટ કરતા રહીજો. જોવો તો અમારે તો કંઈ કામનું નહીં, તમે જોવો, તમે સપોર્ટ કરો તો અમારું ખેલે ને કામ ખેલે. તો મિત્રો, જો એટલું આપણે ખડ વાટ લીધું, દેખાતું હશે. તો મિત્રો, મેં તો ફાઇનલ ઢોરનું કામ આખું ખોતા હોય નાખ્યું ને આજ છે ને ભૂકો હુકવવાનો પ્લાન છે. પાછો હમણાં 4-5 દિવસે ભૂકો હુક્યો ને આપણે નાથા પર પૂછીએ દવા છાંટવાનું કામ છે એ પ્રમાણે.
ના વાંધો.
નાથાપાનો કોકનો ફોન ચાલુ છે.
કે છે કે હલો.
કામ બાબા તો દવાનું છે.
એ ઓલા મોટરસાયકલ.
મોટરસાયકલ છાંટવા દેવી કે આપણું કામ પતે ગયું, એ કામ કરી લીધું ઢોરનું.
હવે 11.
કોઈનું કરીએ તો મિત્રો છે ને તડકા ભાદરવાના પડે, બાકી નહીં હવે.
એક તો આમાં ઉપરા રન્યાવરણ.
એટલે મણે તો તડકો નો મણી હંસ હંસ વાલીમાં તડકો ન લાગે મિત્રો. હું વાલીમાં બાંધતા હોય તડકાનો હે ને મણી હખર ન થાય, વાલીમાં મણી ખિસકાય એટલે હે ને હું કંઈક મણી તડકો જ ન લાગે, તડકો તો લાગતો હોય. જનાવરનું એટલે હે ને ફાર હે.
આ કટકી પાસે.
હાલો મિત્રો, ચાલુ થઈ ગયું. નહીં નડે દાવા દે તું, નડી હે તો સોડે નાખી છે. જા દે.
એ ટૂંકું બાંધે ને તારે.
એ મને કે છે પૂકે દે તા. એક કામ કરો, આમાં કાક ખાલવે દો અહીં.
હે, આ કટકી છે ને આ એટલું છે, રવા દે તો દેખાય નહીં, હું બાંધે.
હાલ્યો હાલ્યો. આથી સાલો આ કોરાથી મૂકવું કે
આ ઓલા હેઠા ખેતરમાંથી મૂકી નહીં.
કાં બાબુ?
કોઈની ગાડી છે.
હા બાપા, આ કોરાવતા રહો લુગડા ફ્રાય.
લેવાનું તો નો.
આવે હો, ફડરાટી બોલતી આવે. બહુ પ્રેશર મારે ને, પ્રેશર બહુ મારે. હા, ફુવારા ને બંબા એ
એ તો નહીં નડે કઈ જોતા છે ને આમાં.
એ આ છે આ લાઈનમાં તો એ બસ એ ના કાંઈ ને તે
એમાં નહીં નડે કઈ. આમ આડા નથી નાખ દે હો ઉચકીને મને.
તને ના ના ને
હા, પાણી તો કઈ કેમ
ત્યાંથી નતો હું લઈ આવ્યો બધાય.
મોટરસાયકલ હરખો ઉચકું નાખ દે મને.
તો મિત્રો, દવા છાંટવાનું કામ ચાલુ છે. અટાણે વાગ્યા લગભગ 12 જેવું થઈ ગયું છે. મિત્રો, આ બે પાડીઓના કાંડા છે ને એકદમ હાવ સપો સપ થઈ ગયા હતા. એમાં આણું ગરું વધારે જાડું હે, તે ઈણું કાઢી નાખ્યું ને આણું કાઢી નાખ્યું. આણી હાવ સપો સપ જો ધોરા વરિયા પડે ગયા. એટલે એ પાછા છે ને ભાંગવા છે, કાઢે ને મૂકી દીધું. એક આ રહ્યું ને એક ઓલી કોરા છે. ઓલીને તો વહેલું કાઢી નાખ્યું હતું મેં મકુડીને તો. આનું પાસે 2 દિવસ ત્યાં કાઢ્યું ને પડી ગયું ને મિત્રો, જો ઓગઠું પડી ગયું ને, આ બે ની ત્રણ નીણમાં ઓગઠું ઢગલા છે ને, જા મજા આવે તાર ખાઈ એણી મજા આવે તાર. મિત્રો, ખેર તો ફાઇનલ દવા છટાઈ ગઈ અડધી પોણી કલાકમાં. આગળ રાતડી છટાઈ જાય ગાયો ઘા. હેઠે લગભગ હારું બે લગભગ વચ્ચે પપમાં, ઓલા પપમાં અમારે. તો મિત્રો, હું બપોરે સૂતો ને તાર ઉનાળો હતો, અટાણે સુમાહું આવે ગયું. અહીં તો સુમાહું હતું, પણ તડકા ભાદરવાના પડે એટલે તડકા લાગે. બાકી અહીં ત્યાં સુમાહું જ છે. ભાદરવો મહિનો એ સુમાહામાં જ આવે ને. તો જો અટાણે હે ને હરવડું આવ્યું ખાલી નહીં તારે ઉતરે કો હે છે. હા, ભાદરવો આહું બેહે કો ને. હા હા હા, એટલી ઓર દે ને. આપણી ગાયની હે ને નો મજા આવે. મેં જર્સી ગાય જો મજા આવે તે બેહે ગઈ ઓગાર વારે બેઠી બેઠી.
અમે અત્યારે સારું. તો મિત્રો, લીલો બાપો વ્યા ગયા એના ઘેર બે દિવસ થયા ને અમીરા તો આજ પાસે બેહવા આવ્યા ગયા. એટલે તો હું લીલાભાઈ પાસે બેહવા જા. મને કે અમીરા તો એટલે લીલોભાઈ કાંઈ હું કઈ તે વ્યા ગયા ને ઘેર. કાં છે ગબર ગંડીની કાં છે? ને મિત્રો, વાલીમાં વાટે ખડ વરસતામાં સાટા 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 ચાલુ છે ના ભામની બાંધી દીધી. હા, ત્યાં ઓગીટ ખાઈ જાય. ઓ મિત્રો, બે રકે બી માર્યું સાન્યું. સવારી હતકમાં તો ખડ હતકમાં જે વાઢ્યું હતું ને એ ખડ તો શું પડ્યું જ રહ્યું, કે મેં ઓલું વાઢ્યું વાઢ્યું હતું ને એ આખા ઢોરને પૂરું થઈ ગયું. નકર તો આ નાખવું પડે. તે કાલે એક મોટલી ઓછી વાઢ્યું. દિવાળી ઉપાડો તા જો ઉપાડો. મિત્રો, આજ તમારે મ્યારી જાઉં તું ગરબીમાં. મ્યારી લાઈવ ગરબી આવે, કાંઈ આમ ટીવીમાં આવે, મજા આવે એવી ગરબી છે. તે દૂરે દહેરા ને દૂર રમવાનો મેળ આવે, નકર બાકી તો કામ અહીં કઈ ગામમાં શોખમાં ગરબી થાય ના કઈ છોકરીઓ રમે, છોકરા તો કોઈ રમતા ને. પેલા મારા અમારે પામાં ગરબી થતી ને એમાં એમ રમતા હતી બે બે ત્રણ ત્રણ વાગ્યા સુધી, મજા આવે જતી હો ગરબી રમવાની જોરદાર ને. એ તો ગામમાં તો કામ ઘડીક જઈએ ને ગાતડે મેદીની બેસીએ, 11:30 12 થાય ઘેર ભાગીએ જઈએ, ટાણું કાઢવા જઈએ એવું થાય. રોટલી છે ને મિત્રો આકોરા ખેસેલા ને ભીંજાઈ જાય ખોટે ખોટે. તો મિત્રો જો ખોડ કામ હારવાનું કામ ચાલુ છે. બે પાથરા રણિયો નાખી, બે પાથરા હું નાખેવા. ને મિત્રો ભૂંડડા છે ને આ ખડમાંય વાહો નથી મૂકતા, માંડવી માતા નથી મૂકતા, પણ ખડમાંય નથી વાહો મૂકતા. લે આ રેગા તા વાહે ખડા રાટી બોલા. હા, ભૂંડડા ગોઈડ્યું. હા મિત્રો, આ કુંઢીના પાવરામાંથી એવડો હુયો નીકળ્યો. 99.99% કિપાહિયામાં જ હોય, ખરમાં ન હોય. ખર હું આથી નાખા ને કિપાહિયા બકડીથી ભરે ભરે નાખા. મિત્રો, તમે હેના જો ખોર કિપાહિયા નાખતા હોય ને તો હાથી નાખજો, સાવચેત રીજો. જો આ ભીં આપણી ખાઈ ગઈ હોત તો આપણી 1.5 લાખ 1.75 લાખની ભીં પતે ગઈ હતી. એ આ ખાણ કિપાહિયાવાળા ભીંવાળાની જો ખાણવાળા મારે, સારાવાળા મારે, ડેરીવાળા મારે, મરો માલવાળા નો જ. નકર આમાં 70% નફો છે ને 30% જ ખર્ચો છે ઢોરની અંદર. પણ મારવાવાળા કેટલા? સારાવાળા મારે, ડેરીવાળા મારે, ખાણવાળા મારે. આપણે તો નીતિનું ખાવું હોય, એ બધાને તો અનીતિનું. એ જોઈ લો હવે આ એમાંય આ રાજમોતી ખવડાવીએ ને, ભલે વિડિયા જોતા હોય, કોઈથી ફાટ નથી પડતો. આમાંથી તો એટલું વાયસરું નીકળે, પછી હરિયા નીકળે. આ તો જોવે જોવે દાણ નાખવું પડે, નકર આમાંથી ત્યાં આપણે ઢોર પતે જાય. એટલે મારે આ જર્સી ગાયના પાવરામાંથી કોઈ દી નથી નીકળ્યું, અમારી દેહી ગાયના પાવરામાંથી નીકળે કારક કારક.
કામ
જર્સી ખાઈ જતી હોય કે કામ હોય, આમાં નીકળે હરિયા એની માને આણે.
કામ
જો આ હુયો નીકળ્યો આ કિપાહિયામાંથી. જોવે જોવે નાખજો કાકા.
અમે ક્યાં નાખીએ હસ દીએ તમારે ખડના કીપાસિયા છે.
કિપાહિયા નથી દેતા તો ના ના, એ જ આ બીજા કિપાહિયા લીલવા.
એ અમે જોવે જોવે ને દી આખી સારવે સારવે ને
તાર અમી તો હું તો કિપાહિયા કોઈ દી જોતો ને, તાર વરે નીકળ્યો હુયો પાવરીમાંથી. એ પેલા અમારો આ તો એ મારો પેલા મારો આ તો એ કહેતો હતો કે અમારે ખાણમાંથી એવડો બોલ નીકળ્યો હતો.
જોવું કા ફૂટે જાય તો.
કે આ મારે આપણે આ
એ પેલા અમારે એક દી એવડું ઓયલું નીકળ્યું નાચ પાડવાનું.
કામ કામ નાથ પાડવાનું ખાણમાંથી.
હા હા,
હા તે અહીંયા જ હોય મોબાઈલ આ બધા આ હું કા કોઈથી હું ફાટા નથી પડતો. જા રાજ મોતી વાળા ગમે હોય ને. એ પેલા ઓલા કીપાહિયામાં પીસા નીકળ્યા હતા, તે ફોન કર્યો, મેં કીધું કામ અમારા ઢોરની માર નાખવાનું કે તમારે, તમે જરાય ધ્યાન નથી દેતા હતી. એમાં આપણે રૂપિયા દઈને મફત થોડા લેતા હોય. અટાણા ભાવ જોઈએ તો 16 17 18 2000 રૂપિયા જીવો તેવો ભાવ લે.
ભાવે ફાડ નાખે.
ભાવ ફાડે નાખે ને આ પણ માર નાખે કે.
હા, એ તો જોવે જોવે નો જોઈએ તો કામ એ વ્યૂ જાય
પણ આ મેં તું જોયો ને તેણી ન ખાધો, નકર વિયોગ હતો પેટમાં
ને આ કાક લાગે જાય ને ઓલું થઈ જાય તો કઈ લાઈન લેવી.
તો અણાઈ ગઈ આપડી. કઈ અણાઈ જ ગઈ. એ લગાડીએ લગાડીએ ના રામા, ગાય મારલી છે હિંગડું.
એમ કોઈ તૂટા ગઈ તો વાસળીને
હા એક દી કાંક ભટકાણી હતી તોડ નાખી. તો મિત્રો આપણે એના ભાદરની ઘૂઘરી ચાલુ કરવાની છે બાજરાની. જો હીટમાં આવે ગઈ આવે જાય તો કુંઠીને બે ભેરિયું થઈ જાય. તો આજથી ચાલુ કરીએ થોડું થોડું ચાલુ છે
મારે તો ઓલી ખાલી છે વીરા ચેક નથી કરાવી. અડધા ભાઈ એક દી ઓલી વાસળી ઉતરી ખૂટી શેર ફેરી લેગા નો થઈ ના.
તે કાંઈ બાલુ પાછો એક દી મને ફોન આવ્યો હતો, લેકો નહીં બાલુ લેવા લઈને જવાનું તો કહેતો હતો તે ન થાય.
હા, તે તું લેગો તો ના ખૂટી છે ને નેત થાતી ઓલો ખૂટ્યો નેત.
પછી બીજ દાન કર્યું વીરાન કામ જોઈતી
હા, એને તો જોવે ને જ કે દીધું એ કે આ ખાલી છે, એ કે ફોટા એ કે કામ કરવા એ કે તમે હાથ મૂકવો એ કે પેલી વેતરીને એને ઓલી તા છે ખાઈપણી છે કાયડી.
હાથ મૂકવો કઈ કાઢી ચેક કરી ના ઠીક તો હા
હા, નહીં એને કે દીધું આઠમા મહિને થોડી ચેક કરાવી, સાતમા મહિને
કાં છે હા ચેક કરી લઉં. હું છે ને મિત્રો અહીં કીપા છે નાખા કાયમ અહીં બકડી ભરે એવું નથી નાખવા. આ મી
યાર જોવે જોવે
જોવે જોવે અહીં કરી નાખીએ
તો ખબર પડે.
તા.
આપણે કોઈ ટીવાનાનો કે તારા ફીટનો કે દાણ ખવડાવ્યું ને તો એમાં એ કોઈ જાતની ઉપાધિ નહીં, દેખાતું નહીં હોય એમાં. આમાં એ બધી કાશું થાય ખોરમાં. એટલે આ ખોર આપણે પલાળતા નથી, નકર ખોરમાંથી કામ કામ કટકા નીકળે ઘણી ખબર છે. એ તો માતાજી લાજ રાખે ને કે આપણે તો પતે લઈએ. આપણે કાલના વ્લોગના પેમેન્ટના વ્લોગમાં ઝાઝા બધા ભાઈઓની કોમેન્ટ આવે કે કોંગ્રેચ્યુલેશન કોંગ્રેચ્યુલેશન. તો આપણે એક એકનું નામ લઈને જ કે હું બધાને દિલથી thank you ને આભાર તમારા બધાનો. તો એક ભાઈની કોમેન્ટ હતી કે તમારું ગામ કયું, જિલ્લો? ગામ આત્રોલી, જિલ્લો જુનાગઢ, તાલુકો માંગરોળ. આવો હર્ષદભાઈ, આવો. કેમ મજામાં?
મજામાં. લાઈક કરજો.
ને કાં બીજું કેવું તો કઈ ખબર ને? હા, કે તમારે ભેહુંમાંથી કેટલું વધે ને કાં છે ને. મિત્રો, અમે કોઈ દી હિસાબ કરતા ને મજા કરીએ, ખાઈએ પીએ, એ ધમ ધકાલ. તમારે દૂધ ખાવાનું, ઘી ખાવાનું ને ભેહુંને ખવડાવવાનું ને આપણે ખાવાનું ને વાપરવાના ને મોજ કરવાની.
લાઈક કરજો. ધ્યાન હતું હર્ષદ માથે.
તો મિત્રો, લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો ને આગળ આગળ શેર કરજો.
મોદીભાઈ આવ્યો.
મોતીભાઈ આવ્યા કે મોતીભાઈ, મોતીભાઈ ગઈ.
ગાય પંટુ રે પંટુ રે મારી સાથે જમવા આવજો તને.
બસ બસ, બાડા બાડો થમા.
લાઈક કરી દીધો, સબસ્ક્રાઇબ કરી દીધો ને કમેન્ટમાં બોલો તમારો ટોમેટો આવે તો જેલ તમે.